ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ શ્રી કૃષ્ણાય નમઃ. ઓમ શ્રી સરસ્વત્યૈ નમઃ. ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે ગીતાનો કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિયોગ. આ પુસ્તકના લેખક છે શ્રી વિભાકરભાઈ રતિલાલભાઈ પંડ્યા. લેખક કહે છે કે યજ્ઞ વ્યવસ્થા સાથે ભગવાન સૃષ્ટિ રચી અને કહ્યું કે આ યજ્ઞ વ્યવસ્થાથી તમે પ્રસન્ન થાઓ, તે તમને ઈચ્છિત ફળ આપનાર કામધેનુ બનશે. એનાથી તમે પરસ્પર માટે કામ કરો તો તમે પરમ સુખ મેળવશો. અહીં સુધી ગઈકાલે આપણે જોઈ ગયા હતા. આજે આપણે અહીંથી આગળ વાંચીએ અને સાંભળીએ કે લેખક શું કહેશે, પતિ પત્ની માટે શું કહેશે, કોનામાં ભગવાન જોવાનું, આ બધું જ આજના વિડીયોમાં આપણે સાંભળીશું. તો લેખક કહે છે, ભગવાને દરેક જીવના પ્રારબ્ધ અને સંસ્કાર પ્રમાણે તેમની જેમાં વધુ અભિરુચિ હતી, રસ હતો અને પ્રારબ્ધનો સંબંધ હતો તેવા પ્રિયજનો આપ્યા. એટલે કે તે પ્રમાણે સ્ત્રી પુરુષ, પુત્ર પુત્રી, સગાવાલા, મિત્રો, પરિજનો અને સમાજ આખો, જેથી બધાનું જ હિત થાય તેમ તેના કર્મો નિર્માણ થાય. આ જ કર્મોને ગીતાકારે નિયત કર્મ, સ્વકર્મ, સ્વધર્મ એમ કહ્યું છે. જીવોના સ્વભાવ અનુસાર જ તે કર્મો હોવાથી તે સહજ રીતે કરી શકે છે. તેથી તે કર્મોને સ્વભાવ કર્મ, સહજ કર્મ કહ્યા છે. એટલે કે ભગવાને એમ કહ્યું કે તું તારી પત્નીને પ્રેમ કર, તો સ્ત્રી હોય તો તારા પતિને પ્રેમ કર. હવે સ્વાભાવિક રીતે જ આપણે આપણા પતિ કે પત્નીને પ્રેમ કરીએ, કારણ કે ભગવાને સ્ત્રી પુરુષની રચના જ એ પ્રકારે કરી છે કે એકબીજા પ્રત્યે સ્વાભાવિક જ આકર્ષણ થાય. અને ભગવાન પણ એ જ ઈચ્છે છે કે તમે તમારી પત્ની કે પતિને તમારા ગયા જન્મોના કર્મ ઋણાનુબંધ પ્રમાણે તમને મળ્યા છે, તો તેની સાથે જે ઋણાનુબંધ છે તે પૂરા કરવા તમને જે પ્રેમ કરવાની શક્તિ આપી છે તેનો બરાબર ઉપયોગ કરીને પ્રેમ કરો. પ્રેમમાં જ એવી તાકાત છે કે જો સાચે સાચ તું તારી પત્નીને કે તું તારા પતિને સાચા દિલથી પ્રેમ કરે તો તું મુક્ત થઈ જાય. આ વ્યવસ્થા ભગવાને કરી છે.
એટલે કે આપણે ઢળવું હતું અને ઢાળ માન્યો અને ભાવતું હતું ને વૈદે કીધું. ના, બાકી જ રહે છે. આજે હું હજારો દંપતીના સંપર્કમાં આવ્યો છું, આ લેખક કહે છે. જો પતિ અને પત્નીને ખાનગીમાં પૂછવામાં આવે કે તને આ પત્ની આવતા જન્મે મળે તો તને સ્વીકાર છે? તો પતિ કહે છે, બીજા જન્મે આનાથી ખરાબ મળે તો પણ ચાલશે, પણ આ તો નહીં જ, તેણે તો મારું ઘૂંટડે ઘૂંટડે લોહી પીધું છે. હવે પત્નીને પૂછવામાં આવે કે તને આવતા જન્મે આ પતિ મળે તો કબૂલ છે? તો જવાબ આપે છે કે આ જન્મે આ ઘનચક્કર સાથે જિંદગી માંડ પસાર કરી છે, હે ભગવાન, આવતા જન્મે આ મૂર્ખ અહંકાર અને અણસમજુ હારે પનારો ન પડતો. પતિ પત્ની વચ્ચે ત્રણ જ શક્યતાઓ છે. એક, પતિનો સ્વભાવ ખરાબ હોય તો પત્નીનો સ્વભાવ સારો હોય છે. બીજું, પતિનો સ્વભાવ સારો હોય તો પત્નીનો સ્વભાવ ખરાબ હોય. ત્રીજું, બંને પતિ પત્નીનો સ્વભાવ સારો હોય, મેડ ફોર ઈચ અધર. પણ લેખક કહે છે કે મેં જોયું કે હજારો દંપતીમાં કોઈ એક દંપતી એવું નથી મળ્યું કે બંને પતિ પત્ની ખુલ્લા દિલથી એમ કહે કે અમે બંને એકબીજા વગર રહી નહીં શકીએ અને હે ભગવાન, તું મને આવતા જન્મે આ જ પતિ કે પત્ની આપજે. તો આમાં વાંધો ક્યાં છે? બસ એક જ છે કે બંનેના અહંકાર ટકરાય છે અને સ્વર્ગ જેવો સંસાર તેમનો નર્કમાં ફેરવાઈ જાય છે. ઓછામાં ઓછું મન એમ વિચાર કરે કે ભગવાન સર્વવ્યાપક છે. જો તે સર્વવ્યાપક હોય તો તે મારી પત્ની કે પતિમાં પણ હોવો જોઈએ. જો મારે ભગવાનના દર્શન કરવા હોય તો તેની આંખમાં આંસુડા હોય તો મારો ભગવાન પણ રડે છે, દુઃખી થાય છે. જો મારો ભગવાન મારાથી નારાજ થાય તો કદી મને મળે નહીં. સંસ્કૃતમાં કહેવત છે કે યત્ર નાર્યા પૂજ્યતિ તત્ર રમંતા દેવતા. એટલે નારી જ્યાં પૂજાય છે ત્યાં જ ભગવાન રમણ કરે છે, વાસ કરે છે. પણ કોણ જાણે આ સમાજનો ઢાંચો એવો છે કે સ્ત્રી પુરુષના મનની રચના એવી કરી છે, આર્થિક તકલીફ આવે છે કે બીજી કોઈ પણ તકલીફ આવે, બહાનું ગમે તે હોય પણ છેલ્લે લગ્ન જીવન દુઃખી જ હોય છે. હવે ભગવાને ગીતામાં કહ્યું છે કે તમારો સ્વધર્મ, સ્વકર્મ, ભગવત કર્મનું પાલન કર્યું નથી તો તમારી આ જન્મે મુક્તિ શક્ય નથી. ભગવાનને પણ એ જ નવાઈ લાગે કે મેં પતિ પત્નીને એકબીજા પ્રત્યે સ્વાભાવિક પ્રેમ આપેલ છે, આકર્ષણ આપેલ છે, છતાં ઝઘડે છે કેમ?
અને જો આમ ઝઘડે તો પોતાનો સ્વધર્મ, નિયત કર્મ, ભગવત ધર્મ ચૂકે છે, તો તે વ્યક્તિને કદી આત્મ સાક્ષાત્કાર થાય નહીં. જે વ્યક્તિ કોઈ એક જીવને દુઃખી કરે તો તેને ભગવાન કદી મળે નહીં, કારણ કે વિશ્વમ વિષ્ણુ, ભગવાને જ પોતે આ જગતનું સ્વરૂપ લીધેલું છે. તેથી તમારે દરેક જીવ સાથે અહંકાર છોડીને નમ્રપણે પેશ આવવું જોઈએ, તો જ ભગવાન રાજી થાય. એટલે કે જગતના દરેક જીવ તમારાથી રાજી તો ભગવાન પણ તમારાથી રાજી. આમ જો બધા જ રાજી રહે તો પરબ્રહ્મ પરમાત્મા પણ રાજી રહે, તો જગત પર સ્વર્ગ ઉતરે. આમ ભગવાન જ આ કર્મોના નિયંતા છે, તે જ સાચા કર્તા છે. તે જીવને તો તેમાં કેવળ નિમિત્ત જ બનાવે છે. કર્મનું આખું તંત્ર તેમણે જ ગોઠવેલ છે. કર્મની સાથે જ તેનું પરિણામ ફળ પણ તેણે જ નિર્માણ કરેલું છે. તેથી જીવને કયું કર્મ કરવું, કેવી રીતે કર્મ કરવું અને તેનું શું ફળ આપશે તે બધા વિશે કોઈ પણ જાતની ચિંતા કરવાની જ નથી. તેણે તો ભગવાને જે કર્મ સોંપ્યું હોય તે માત્ર નિમિત્ત રૂપે જ કરવાનું છે. યાદ રાખીએ કે આપણા હિતના માટે ભગવાન જ પોતે બધું કરી રહ્યા છે. તેથી જ એમ કહ્યું છે કે જીવનો અધિકાર તો માત્ર કર્મ કરવાનો જ છે. ફળની ભાંજગડમાં તો તેણે પડવાનું જ નથી. તે ચિંતામાંથી તે મુક્ત જ છે. કર્મની સાથે તેનું ફળ તો પહેલેથી જ નિર્માણ થઈ ગયેલું છે. એટલે કે ફળ તરફ દ્રષ્ટિ રાખ્યા વગર જીવે તો કર્મને માટે જ કર્મ કરવાનું છે. આમ કરવામાં જ તેનું પોતાનું અને સર્વ જીવોનું પરમ કલ્યાણ સમાયેલું છે. તેથી જ કર્મ તો કરવું જ રહ્યું. કર્મ ન કરવામાં આવે તો સૌ જીવોનું અકલ્યાણ, અહિત જ થાય, તેથી તેને પાપ કહેવાય. સ્વકર્મ કરવાથી બધાનું કલ્યાણ થાય છે અને તેથી સર્વ સ્વરૂપ પ્રસન્ન થાય છે. તે જ તેમની સાચી પૂજા છે. ભગવાન પ્રસન્ન થવાથી જીવને પરમ સિદ્ધિ મળે છે. સર્વકર્મણા તમભ્યસ્યમ સિદ્ધિમ વિંદતિ માનવ. ભગવાને પણ તમોને જે કર્મ સોંપેલ છે તે તમને ગમતા કર્મ છે. ભગવાન કહે છે કે તારી પત્નીને પ્રેમ કર, સ્ત્રી હોય તો પતિને પ્રેમ કર, પુત્રી, મા બાપ, સગાવાલા, મિત્રો બધા જ તને તારા ગયા જન્મના ઋણાનુબંધ પ્રમાણે, પ્રારબ્ધ પ્રમાણે મળેલ છે, તો તેને પ્રેમ કર, તેનું દિલ ન દુભાવ, તેમને રાજી રાખ. તારા રાજીપાનો સવાલ જ ઊભો થતો નથી.
જો તેમને રાજી રાખીશું તો ભગવાન રાજી થશે અને જો બધા જ આમ કરે તો સર્વે જીવોનું કલ્યાણ થાય અને સર્વમાં રહેલો ભગવાન પણ રાજી રાજી થઈ જાય. વળી ભગવાને તમોને એ કર્મ આપેલ છે કે જે તમોને ગમે છે. ભગવાન કહે છે કે તારી પત્ની, બાળકો, મા બાપ, સગાવાલા, મિત્રોને પ્રેમ કર અને સ્વાભાવિક રીતે જ તમોને તેના તરફ પ્રેમ હોય, એટલે ભગવાને તમોને જે ગમે છે તે જ તમારા પ્રારબ્ધ પ્રમાણે આપેલ છે. તો હવે વાંધો ક્યાં છે? તો લેખક કહે છે કે બસ વાંધો માત્ર અહંકારનો છે અને તે જીવનને ખારું ઝેર કરી નાખે છે. અહંકારી વ્યક્તિ પોતે દુઃખી થાય છે અને બીજાઓને પણ દુઃખી કરે છે. હું કરું એ જ સાચું, બીજામાં તો અક્કલનો છાંટો નથી, તારામાં તો બુદ્ધિ નથી, જો હું ના હોત તો તમે બધા જ ભૂખે મરી જાત. અહંકાર પોતાની મહાનતા છાપરે ચડીને પુકારે છે. આ જગતમાં જે કંકાસ કજિયા દેખાય છે તે માત્ર અહંકારની ટક્કર છે. તને મારી ક્યાં પડી છે? તો બીજો પણ એમ કહે છે કે જો તને મારી ન પડી હોય તો મારે ક્યાં તારી પડી છે? અને જીવનભર એકબીજાને બતાવી દેવાના પ્રયત્નો કરે છે અને છૂટાછેડા પર નોબત આવી જાય છે. આમ તો બંને એકબીજાને કંઈ બતાવી નથી શકતા, પણ જીવનભર હેરાન થાય છે. અહંકારને લીધે ભગવાને આપેલ અમૃત સમાન જીવન એળે જાય છે. નરસિંહ મહેતાએ માનવ જીવનની આ રગ પકડી લીધી હતી. તેણે જોયું કે માનવી તો માત્ર નિમિત્ત છે. ભગવાને બનાવેલ આ જગત યંત્રના આપણે તો માત્ર દાતા છીએ, માત્ર નિમિત્ત માત્ર છીએ. આપણા વગર દુનિયા ન ચાલે તેવું નથી. હું ન હોઉં તો મારી જગ્યાએ ભગવાન બીજાને નિમિત્ત બનાવત, એમ સમજવાનું. ઘણી પત્નીઓને, આ મારું કહું છું, હા, લેખકનું નથી, હું તમને મારું કહું છું કે ઘણી સ્ત્રીઓને આપણે બોલતા જોઈ છે કે તમને તો હું જ મળી ને હું જ તમને રાખું છું, બાકી બીજું કોઈ ન રાખે. પણ એવું ના હોય, આપણે ના હોય તો એમને રાખવાવાળો બીજું કોઈ યોગ્ય પાત્ર આપણા કરતાં પણ કદાચ સારી રીતે રાખવાવાળું મળી ગયું હોત. લેખક કહે છે કે તેનું કામ કંઈ ખોટી ન થાત, એટલે કે હકીકતમાં તો તમને ભગવાને નિમિત્ત બનાવેલ છે, માટે તેમનો આભાર માનો. આભાર માનો એટલે પૂજા કરવી. તેને બદલે આપણે તો નરસિંહ મહેતાના કહેવા પ્રમાણે અહંકાર વધારીએ છીએ. નરસિંહ મહેતાની એક કડી લેખક અહીં ટાંકે છે કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા, સકટનો ભાર જેમ શ્વાન તાણે, સૃષ્ટિ મંડાણ જ્યાં એણે પેરે રચ્યું, જોગી જોગેશ્વરો કોઈક જાણે. આમાં ખરેખર હું તમને કહું ને તો મારા જીવનમાં આને મેં એટલું આમ અંદરથી ઊંડાણથી ઉતારી દીધું છે કે હું કરું હું કરું એ જ અજ્ઞાનતા. બસ આપણે હું કરું હું કરું કરવાનું નથી. આપણા સ્વકર્મ, જે આપણું નિયત કર્મ આપણના ભાગે આવ્યું છે કે સ્વાભાવિક રીતે જે કર્મ આપણને કરવામાં ભગવાને સોંપ્યું છે, બસ એ જ કરવાનું છે. અને એ કરવાનું છે એટલે મન વગર નથી કરવાનું, બસ દિલ ખોલીને કરવાનું છે. આ મેં મારું કહ્યું. હવે લેખક કહે છે કે એટલે કે સ્વકર્મ, નિયત કર્મ, સ્વધર્મ, ભગવત કર્મ એટલે શું? પોતાના સગાવાલા, મિત્રો, પત્ની, બાળકો અને મા બાપને પ્રેમ કરવો અને તેમને પોતાનાથી બને તેટલા સુખી કરવા, આ સ્વકર્મ કરવું કહેવાય. અને આ સ્વકર્મ કરવાથી જ ભગવાન પ્રસન્ન થાય છે. આ તો ભાવતું તુને વૈદે બતાવેલ છે, તો આમાં ક્યાં વાંધો આવે છે? અને આપણે આપણું આ સ્વધર્મ ન બજાવીએ તો જગતમાં અકલ્યાણ થાય છે, તેથી જ તેને પાપ કહેવામાં આવે છે. ટૂંકમાં સ્વકર્મ કરવાથી બધાનું કલ્યાણ થાય છે અને તેથી સ્વસ્વરૂપ ભગવાન પ્રસન્ન થાય છે. આ જ તેમની સાચી પૂજા છે. ભગવાન પ્રસન્ન થવાથી જીવને પરમ સિદ્ધિ મળે છે. તેથી તો ગીતામાં કહ્યું છે કે નાહમ કર્તા હરિ કર્તા. આમ જો કર્મયોગનો રસ કાઢી લેવામાં આવે તો તેમાંથી માત્ર એક જ ટીપું રસનું મળે છે. સ્વકર્મણા તમભ્યર્થ્ય સિદ્ધિમ વિંદતિ માનવઃ. આ ગીતાના 18મા અધ્યાયનો 46મો શ્લોક ભગવાન કહે છે. આજે લેખકની આ વાતો પર અહીં આપણે અલ્પવિરામ મૂકીએ. આ બીજી વાતો એમની આપણે આવતીકાલે લઈશું. હું તમને મારું જણાવું તો બસ હું આ ગીતાના સંપર્કમાં જ્યારથી આવી છું ત્યારથી બસ આ જ ધ્યેય લઈને હું મારું જીવન પસાર કરું છું. અને ખરેખર મારો અનુભવ એટલો સરસ રહ્યો છે કે જ્યારે આપણે બીજા સામેવાળાની સામે કોઈ જ આશા નથી રાખતા કે મેં એના માટે કર્યું પણ એ મારા માટે આમ કેમ ના કરે, તો આપણને ખરેખર એટલી બધી શાંતિ અનુભવાય છે કે આમ એકદમ રિલેક્સ. મારે સામેવાળા પ્રત્યેની ફરજ મારી કઈ છે, મારે એના પ્રત્યે શું કરવાનું છે, બસ એ જ હું ધ્યાનમાં રાખું છું. બને ત્યાં સુધી હું આ વલણ અપનાવું છું અને ખરેખર મને એટલું બધું સારું લાગે છે કે વાત ના પૂછો. આ તમને મેં મારી વાત કહી. બાકી પહેલાં અણસમજ હતી, એટલી અધ્યાત્મ માર્ગમાં ઊંડી ઉતરી ન હતી. ત્યારે મને એમ થતું હતું કે હું તો એના માટે આટલું કરું છું તો એ સામેવાળો વ્યક્તિ એ કોઈ પણ હોય તો એ કેમ મારા માટે નથી કરતા? પણ પછી ગીતાના સંપર્કમાં આવ્યા પછી ખબર પડી કે આપણું સ્વધર્મ કરો, બસ આપણા ભાગે જે કર્મ કરવામાં આવે છે તે તમે કરે રાખો. અને ખરેખર ખૂબ જ આનંદની અનુભૂતિ થાય છે અને અને જ્યારે આપણે આનંદમાં હોઈએ ને ત્યારે આપણને આધ્યાત્મિક માર્ગમાં આગળ વધવામાં પણ વધુ સરળતા રહે છે. આ તમને બધાને મારી આપવીતી સંભળાવી છે અને તમે પણ જો આ રીતે તમે વલણ રાખશો તો તમને પણ ખૂબ જ શાંતિનો અનુભવ થશે, ઘરમાં કંકાસ નહીં થાય, કલેહ નહીં થાય અને ઘર સ્વર્ગ બની જશે. આજે અહીં આપણે શ્રી કૃષ્ણ અર્પણ મસ્તુ કરીએ. જો તમને આ મારો વિડીયો પસંદ આવ્યો હોય અને કંઈક જો શીખવા મળતું હોય તો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સારું લાગતું હોય તો બીજાને શેર પણ કરજો. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય માતાજી, જય સ્વામિનારાયણ. સર્વનું કલ્યાણ થાય એ ભાવથી શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. બોલો.